નમસ્કાર દોસ્તો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. નવસારીના રાજકીય, સામાજિક અને શૈક્ષણિક ક્ષેત્રે અગ્રણી એવા મુકેશભાઈ અગ્રવાલના જન્મદિવસને અનોખી રીતે ઉજવવામાં આવ્યો. કબીલપોર ખાતેથી રાજકીય ક્ષેત્રે કારકિર્દી શરૂ કરનાર અને નવસારી વિજલપુર નગરપાલિકામાં અત્યારે વોર્ડ નંબર 5નું પ્રતિનિધિત્વ કરનાર તથા નવસારીનું ગૌરવ કહી શકાય તેવી અગ્રવાલ કોલેજના અગ્રવાલ એજ્યુકેશન ફાઉન્ડેશનના મંત્રી તથા અનેક સંસ્થાઓ સાથે જોડાયેલા એવા મુકેશભાઈ અગ્રવાલનો જન્મદિવસની ઉજવણી અનોખી રીતે કરવામાં આવી. અગ્રવાલ કોલેજ કેમ્પસ ખાતે આજે વૃક્ષારોપણ કરવામાં આવ્યું અને સાથે સાથે રક્તદાન શિબિરનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. ત્યારે આ પ્રસંગે શહેરના અનેક રાજકીય, સામાજિક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. અગ્રવાલ કોલેજ ખાતે યોજાયેલા આ 42મા જન્મદિવસની ઉજવણીના સમારોહને એક સામાજિક જવાબદારીની રીતે મૂલવવામાં આવ્યો હતો અને લગભગ 400થી વધુ યુવાનોએ રક્તદાન કરી માનવતા મહેકાવી હતી. ત્યારે કોઈના જન્મદિવસે આ રીતે રક્તદાન શિબિરનું આયોજન કરી સામાજિક રીતે એક નવી જ સેવા અને એક નવું સામાજિક ઉત્તરદાયિત્વ નિભાવવાનું કામ આજે મુકેશભાઈ અગ્રવાલ અને અગ્રવાલ ફાઉન્ડેશનના તમામ હોદ્દેદારોએ કર્યું હતું. 400 જેટલી રક્તદાનની બોટલો એકત્ર કરવાથી અનેક દર્દીઓને જીવન મળી શકે, એટલે કે કેટલાયના જીવનમાં ખુશીઓ આપવાનું કામ આજે મુકેશભાઈ અગ્રવાલના જન્મદિવસની ઉજવણી થકી કરવામાં આવ્યું. ત્યારે આ પ્રસંગે અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. તે પૈકી નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈએ પણ જન્મદિવસની શુભકામના પાઠવતા શું કહ્યું હતું, જોઈએ.
આજરોજ નવસારી નગરપાલિકાના સભ્ય અને અગ્રવાલ કોલેજ થકી શિક્ષણમાં નામના કમાનાર એવા મુકેશભાઈ અગ્રવાલનો 42મો જન્મદિવસ છે. આ જન્મદિવસે એમને હું શુભેચ્છા આપું છું કે પરમ કૃપાળુ પરમાત્મા એમને દીર્ઘાયુ બક્ષે અને ઉત્તરોત્તર પ્રગતિ કરે એવી શુભકામના પાઠવું છું. આજ રોજ મુકેશભાઈના જન્મદિવસ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પ અને વૃક્ષારોપણનો પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. અનેક સેવાકીય કાર્યો થકી મુકેશભાઈ નવસારી શહેરને યોગદાન આપી રહ્યા છે અને ભવિષ્યમાં પણ આપતા રહે એવી હું દિલથી શુભકામના પાઠવું.
મુકેશભાઈ અગ્રવાલના જન્મદિવસે નવસારી વિજલપોર નગરપાલિકાના પ્રમુખ મિનલબેન દેસાઈ, તેમના પિતા સુરેશભાઈ અગ્રવાલ તથા પરિવારના તમામ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત શહેરના સામાજિક અગ્રણી એવા પ્રેમચંદભાઈ લાલવાની, ભાજપના પ્રદેશ મંત્રી એવા શીતલબેન સોની, તેમના જ પરિવારના સભ્ય અને નવસારીનું ખૂબ ઊંચું નામના ધરાવનાર એવા ઓમપ્રકાશ અગ્રવાલ, નગરપાલિકાના માજી પ્રમુખ જિગીશભાઈ શાહ, ઉદ્યોગપતિ અને વિવિધ સામાજિક ક્ષેત્રે સંકળાયેલા એવા જયેશભાઈ શાહ કે જેઓ જયેશભાઈ કાલિયાવાડી નામે ઓળખાય છે, તો જિલ્લા ભાજપના મહામંત્રી અશ્વિનભાઈ પટેલ તથા જિજ્ઞેશભાઈ નાયક સહિતના અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. તેમની સાથે કાયમ પડખે રહેનાર કબીલપોરના સામાજિક અગ્રણી એવા નારાયણભાઈ ભરવાડ સહિતના અનેક લોકો ઉપસ્થિત રહી તેમને આજે જન્મદિવસની શુભકામના આપી હતી અને સાથે સાથે તેમને જે રીતે આજે જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરી એને પણ બિરદાવી હતું. ત્યારે આમ તો ભૂરાલાલ શાહ એટલે અગ્રવાલ પરિવારના જ સભ્ય કહેવાય એવા જિલ્લા ભાજપના પ્રમુખ ભૂરાલાલ શાહે પણ આજે મુકેશભાઈ અગ્રવાલને શુભકામના આપતા શું કહ્યું એ જોઈએ.
આજે મુકેશભાઈ અગ્રવાલની જન્મતિથિ છે. આ જન્મતિથિના દિવસે મુકેશભાઈની મારી ખૂબ ખૂબ શુભેચ્છા. ખૂબ જીઓ, ખૂબ આગળ વધો, ખૂબ પ્રગતિ કરો ને જે કંઈ આપણા મનમાં લઈને બેઠા છે સમાજની સેવા અને પોતાના પરિવારની સેવા, એમાં સતત આગળ વધતા રહે. પરમ કૃપાળુ પરમાત્મા એમને શક્તિ આપે ને એમનું આરોગ્ય તંદુરસ્તી ખૂબ સારી રહે એવી મારી મુકેશભાઈને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છા. આભાર.
અગ્રવાલ કોલેજ કેમ્પસ ખાતે યોજાયેલા આ અનોખા જન્મદિવસની ઉજવણીના કાર્યક્રમમાં માત્ર રાજકીય કે સામાજિક અગ્રણી નહીં, પરંતુ શહેરના અનેક વેપારીઓ, શૈક્ષણિક ક્ષેત્રે સંકળાયેલા વિવિધ લોકો તથા મુકેશભાઈ અગ્રવાલ અને અગ્રવાલ કોલેજ સાથે સંકળાયેલા અનેક લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા. તમામે શુભકામના પણ પાઠવી હતી અને આ સમગ્ર કાર્યક્રમને એક અલગ જ દ્રષ્ટિથી જન્મદિવસની પાર્ટી નહીં, પરંતુ જન્મદિવસે એક સામાજિક જવાબદારી નિભાવવાના ભાગરૂપે ઉજવવામાં આવ્યો હતો, જેનો આનંદ લોકોના ચહેરા પર દેખાતો હતો. અને સાથે સાથે આ સમગ્ર ઉજવણીની પ્રતિક્રિયા મુકેશ અગ્રવાલે શું કહ્યું તે જોઈએ.
હું મુકેશ અગ્રવાલ, Secretary, Agrawal Education Foundation, ward number 5નો નગરપાલિકાના સભ્ય. આજે મારા 42મા જન્મદિન નિમિત્તે વૃક્ષારોપણ અને બ્લડ કેમ્પનું આયોજન કર્યું હતું અને શહેરના બધા જે બી લોકો છે, મારા વોટર્સ છે, શહેરના પોલિટિક્સથી, સામાજિકથી જોડાયેલા, ધંધાથી જોડાયેલા લોકો બધાને બોલાવવામાં આવ્યા હતા અને અહીં એમનું સન્માન કરવામાં આવ્યું હતું. અને 400 પ્લસ બોટલનો અમારો ટાર્ગેટ છે ને તે આજે બ્લડ કેમ્પમાં પૂરો થશે અને બધાના સહકારથી એ વસ્તુ આજે શક્ય બની છે ને એ પ્રમાણે આજે બધું સરસ રીતના મારો જે જન્મદિવસ છે તે સારી રીતના ઉજવાયો છે ને લોકોના વચ્ચે રહીને ઉજવાયો છે ને લોકો માટે ઉજવાયો છે. બસ એ વાતની મને ખુશીને અને આનંદ.
તો નવસારીમાં સૌથી મોટું કેમ્પસ ધરાવતી અગ્રવાલ કોલેજ કેમ્પસમાં આજે એક જન્મદિવસને લઈને અનોખો સેવા કાર્ય થયો અને એમાં જેટલા યુવાનોએ આજે રક્તદાન આપ્યું એ તમામને પણ navsari live બિરદાવે છે કે આપે એક જન્મદિવસમાં પાર્ટી કરવાને બદલે એક અનોખી રીતે સમર્પણના ભાવ સાથે આજે રક્તદાન કર્યું અને ચોક્કસ માનવતા મહેકાવી છે. ત્યારે આવા જ સમાચારો માટે જોતા રહો navsari live.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે 10,000 રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો 9375956935 અને 9825696292.